જસદણના આટકોટના પ્રિન્સ માથુકિયા પ્રજાપતિએ દસ વર્ષનો છોકરો હોય અને મનસુખ રાઠોડને ફોન કરી જોરદાર વાત કરી. સાંભળો કોલ રેકોર્ડિંગ. અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હાલો,
આ કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું રામોદથી.
હા.
તમે કોણ બોલો?
હા, હે ને પ્રિન્સ માથુકિયા બોલો આટકોટ થી. હા, તમારો ઓલો વિડીયો જોયો તો.
પ્રિન્સ માથુકિયા?
હા, આટકોટ થી પ્રજાપતિ બોલું. દસ વર્ષનો છોકરો છું.
પ્રજાપતિ. કેટલા?
દસ વર્ષ.
વાહ વાહ, પ્રિન્સ માથુકિયા.
હા.
બોલો ને પ્રિન્સભાઈ,
બોલ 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 બોલ, ધૂન ગાઈ બોલ એવા.
હું કહું, હું ધૂન બૂન બધું ગાઉં છું.
શેની ધૂન ગાસુરી?
એટલે ભજન, ધૂન, કીર્તન.
અને તમે આ ઓલું ગાયું બહુ મજા આવી મને.
ને તમે ઓલું જાદવ બાપા નું ગાયું, બહુ મજા આવી.
જાદવ બાપા.
હા, હું તો ઘણું ગાઉં છું ભાઈ.
હા, વિડીયો જોયો, હું ઘણા વિડીયો જોતો હોય તમારા.
કેવડી ઉંમર છે પ્રિન્સભાઈ તમારી?
મારી તેર તેર વર્ષ.
તેર વર્ષ છે. ઠીક ઠીક.
હા.
આપડે ભણો છો કે નહીં?
હા
હા, તો ભણવામાં ને એમાં ધ્યાન રાખજો, હમણાં ધૂનમાં ધ્યાન ન રાખતા, ધૂન ને બધું પછી કરવાનું.
હા હા
કેમ કે અત્યારે પેલા ભણવાનું, ભણશો તો જ તમને આ બધી જે કઈ વિજ્ઞાન ટેકનોલોજી બધું છે એનું ખ્યાલ પડશે. આ ધૂન નહીં, હવે અમારે તો હું ધૂન ગાવા સિવાય કઈ વીતું જ નથી, કેમ કે હવે અમારે કઈ ભણી શકીએ એમ છે નહીં.
હા.
એટલે પછી માધવ બાપાનું ગાઈએ ને પછી કાનજી ફૂટા બારોટ નું ગાઈએ, કેમ કે હવે અમારે ભણવાના હતો ને એ સમય વિયો ગયો.
હાલો, હા, એના દાદા બોલું અમરસિંહ.
બોલો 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 બોલો.
ખોટું અમારે ઓલી જમીન છે ને એની માપણી ને ઓલી આપણે સાથની જમીન આવે ને
હા
એનો અમે પૈસા ભર્યા હતા, માપી ગયા પણ એટલું છે એટલી માપી ગયા, એટલે અમારી જમીન જાજી નીકળે છે.
હા હા
એટલે મેં કીધું છોકરો કે મને કે આજ બોલે જાદવ બાપા જોતા હતા ને આપણે વાત કરવી, મેં કઈ
હા, ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં.
એટલે એની માટે શું કરવું પડે અમારે?
એટલે શું શું થયું છે?
અમારે અઢાર વીઘા જમીન લીધી છે ને અમે, અઢાર વીઘા, એટલે એમાં બાર તેર વીઘા છે અને પડખે વાળા દબી દીધી છે.
હા હા, હમ, આપણી કરાવી.
માપણી કરાવી અને એ આવ્યા હતા રાજકોટ થી સરકારી, એટલે કે સાથની જમીન છે ને કે તમારે, એટલે કે છે એટલી જ મપાય એમ,
હા હા હા
એટલે જમીન ઘટે ત્રણ ચાર વીઘા અમારે,
હા.
એટલે એની માટે શું કરવું અમારે?
તો જમીન દબાણમાં કઈ બાજુ છે એમ તો સરવૈયો કે તો થાય ને.
હા, પણ એમાં જમીન તમને ખબર છે કોળી બાજુ છે ને, એ બાજુ છે અમને.
હા. હમ.
મેં કીધું તમારું મેં પૂછી લઈ તમને. આ સાથની જમીન છે અમારે કઈ.
હા, એમાં તો એટલે સાથણી ની, એટલે એ મળતમાં જે સરકારશ્રીમાં મળેલી હોય ને ઈ.
હા, એ અમે લીધી છે આ જંગોળ થી,
હા, ભૂદાન્યું કે ઓલું?
ભૂદાન નહીં, સાથણીની.
સાથણીમાં મળેલ હોય, સાથણીમાં ભૂદાન પેલા વિનોબા ભાવે મળતી, પછી અટાણે ભૂદાન્યું મળે છે. ભૂદાન્યું એટલે ભૂમિદાન.
હા, એટલે ભૂદાનની છે પણ એ ખાતે નથી થઈ, પણ આ ખાતે થઈ ગયા, મારા ઘરના ખાતે થઈ છે.
હા, પણ એ છે ને નવી જૂની શરત ફેરી હોય, શરત ફેર થાય એટલે પટના પૈસા ફેર્યા હોય મંત્રી અને એને નવી જૂની શરત ફરે એટલે જમીન ટ્રાન્સફર થઈ શકે.
હા, એટલે મેં કીધું, એટલે મારી માપી ગયા સરકારી જરીફ, એટલે એને સહી ન કરીને અમે, એટલે ફેર પૈસા ભરો કે છે એટલી જમીન મળે તો કાયદો એવો નથી એમ કીધું અમને રાજકોટ.
હા હા, પણ એટલે એ તો તમારે પેલા મપાવવાની છે, પછી દબાણ કઈ બાજુ છે એનો નકશો, ચતુર્દિશા એ.
હા, ટીપણ ને બધું કાઢી આવ્યા છે અમે.
હા, એટલે એના અનુસંધાન હોય, સમજ્યા તમે આખી વાત?
હા
હા, પછી એમાં તમારે એવું લાગે તો દીવાની દાવો કરવો પડે.
હા
હા, એ બધું કોર્ટ મેટર છે ને કાયદાકીયની મેટર છે.
હા
કેમ કે રેવન્યુના વડા મામલતદાર ને કલેક્ટર છે.
હા
હા, એટલે એમાં તમે એની અરજી કરો, કઈ બાજુ દબાણ છે એ કરો, નકર પછી શું છે જ્યાં નો હોય ત્યાં થાય તો વિવાદ થાય.
હા હા.
એટલે મુદ્દો આવો હોય.
હાલો, આ પ્રિન્સ બોલું.
હા, બોલો બોલો પ્રિન્સભાઈ.
એક દી તમારે મળવા આવવું હે મારે.
અરે આવો ને પ્રિન્સભાઈ, મળવા આવવું હોય તો આવવાનું છે, એમાં હું થઈ ગયું.
હા, બધા આવીશ.
હા, આવો આવો, બધા ફેમિલી સાથે આવો.
હા
શું છે બીજું, મજામાં ને ભાઈ?
હા
ઓડિયા બહુ જોઉં છું
હા,
એમ.
મામા
મામા નાની બધા જોઉં છું.
હા, મામો મામો કેનો દીકરો એમ?
કોનો દીકરો?
એ કોનો દીકરો હે?
ઈ એટલે હું પૂછું છું, હું મારા બાપુજી વખતે અમે ત્રણ પેઢી જાણી આવી કેનો દીકરો, પણ હજી જીડ્યું જ નથી.
મન કયો તો ખરા.
હું તો કઉ તો છું ઈ લોલમ લોલ છે ભાઈ. મામો એટલે કોઈ મામો, પણ હવે ઈ બધાયનો બધાયની માનો ભાઈ છે, મારે કેની માનો હાસો ભાઈ ગણવો?
અમે કીધી કે આવું મળવા કે રવિવાર આવી ગયો.
તો રવિવારે આવીશ મળવા. હાલો.
કાંઈ વાંધો નહીં, પધારો પધારો પ્રિન્સભાઈ.
હા
ઓકે, પધારો.
હા.
હાજી હાજી.